લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી તેમજ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે આજે વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાંથી તેઓ આણંદ ખાતે આયોજિત જિલ્લા પ્રમુખોના પ્રશિક્ષણ શિબિરમાં જવા રવાના થયા હતા. ગુજરાતમાં congress પાર્ટીને પુનઃ બેઠી કરવા અને આવનાર સમયમાં ચૂંટણીઓમાં congress પાર્ટીનું સારું પ્રદર્શન થાય તે હેતુસર gujarat કોંગ્રેસના નવા અધ્યક્ષ તરીકે અમિત ચાવડા અને જિલ્લા શહેરના અધ્યક્ષોની નિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે આજે તેમના પ્રશિક્ષણ શિબિરમાં ખાસ ઉપસ્થિત રહેવા લોકસભા વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે વડોદરા એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા. નવનિયુક્ત અધ્યક્ષ અમિત ચાવડા, gujarat વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી સહિતના મુખ્ય આગેવાનોએ તેમનું એરપોર્ટની અંદર સ્વાગત કર્યું હતું. જે બાદ આણંદ પ્રશિક્ષણ શિબિર જવા માટે વડોદરા એરપોર્ટથી રાહુલ ગાંધી બહાર આવતા વડોદરા કોંગ્રેસના કોર્પોરેટરો, અલગ અલગ કોંગ્રેસની પાંખ પ્રમુખો દ્વારા રાહુલ ગાંધીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સમયે યુવા કોંગ્રેસના નેતા મિતેશ પરમારે રાહુલ ગાંધીને મળીને congress પાર્ટી પ્રત્યે તેમની વફાદારી વર્ણવી પોતાના મનની વાત રાહુલ ગાંધી સમક્ષ મૂકી હતી. આ વાતનું સાંભળી રાહુલ ગાંધીએ મિતેશ પરમારને મળવાનું વચન આપ્યું હતું.
અમુક મોટા નેતા નાના કાર્યકર્તાઓને કોંગ્રેસના છે, બહુ બધા સારા લડાયક મારા જેવા. હું લડું છું, મારી પાસે સો કેસ થયા હશે ને તમને મીડિયાવાળાને બી ખબર છે ને આખા વડોદરાને ખબર છે. પણ આ બધા કેવું એક જૂથ બનાવે છે, બધા ટીમ, પેલાનું ગ્રુપ અલગ, પેલા નેતાનું અલગ, કોઈ ગ્રુપ ના હોવું જોઈએ. લડ એ લોકો કેવું ગ્રુપ વાઇઝ ટિકિટો આપે છે, ભાઈ મારા ગ્રુપમાં છે તો તને ટિકિટ મળશે, પેલો કે મારા ગ્રુપમાં છે, પણ મેં કહું હું કોઈના ગ્રુપમાં નહીં, હું રાહુલ ગાંધીનો સિપાહી છું, મને ટિકિટ બિકિટ આપે કે ના આપે, પણ આ લોકો પછી એ લોકો મૂક્યો ને, એમણે કહ્યું આપણે મિલતે, આપણે મળીએ છીએ, હું તમને ફોન કરું છું.
રાહુલ ગાંધીનો કાફલો આણંદ ખાતે નિજાનંદ રિસોર્ટમાં આયોજિત જિલ્લા પ્રમુખ પ્રશિક્ષણ શિબિર ખાતે જવા માટે નીકળ્યો હતો. વડોદરા એરપોર્ટની અંદર અને બહાર મોટી સંખ્યામાં કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમના સ્વાગત માટે હાજર રહ્યા હતા. એરપોર્ટની બહાર કાફલો નીકળતા લોકોએ મોટી સંખ્યામાં નારાબાજી કરી તેમનું અભિવાદન કર્યું હતું. થોડા સમય માટે લોકોનું અભિવાદન ઝીલવા માટે રાહુલ ગાંધી અને તેમનો કાફલો રોકાવ્યો હતો, જે બાદ ત્યાંથી અભિવાદન સ્વીકારી કાફલો આગળ વધ્યો હતો.
રાહુલજી આ તમામ નવનિયુક્ત પ્રમુખશ્રીઓને, gujarat કોંગ્રેસના તમામ વરિષ્ઠ આગેવાનોને આ શિબિરમાં ઉપસ્થિત રહીને આવનારા સમય માટે માર્ગદર્શન આપવાના છે. તે સાથે સાથે ગુજરાતની પ્રજાની જે આશા અને અપેક્ષાઓ છે, જે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી પ્રજા ત્રસ્ત છે, ભય, ભૂખ, ભ્રષ્ટાચારનું શાસન ચાલે છે, કમિશન રાજ ને અધિકારી રાજથી લોકો આજે કંટાળી ગયા છે, ચારે તરફ પુલ તૂટે છે, ભ્રષ્ટાચારના રોજ ખાડા પડે છે, બેન દીકરીઓ પર અત્યાચાર ને બળાત્કાર થઈ રહ્યા છે, એને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે છે. ખેડૂત હોય, નાનો વેપારી હોય, યુવાન હોય કે મહિલા હોય, સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો હેરાન પરેશાન. ત્યારે એ પ્રશ્નોની ચર્ચા કરી, એના માટેના કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરી અને એક આખો રોડ મેપ બનાવવા માટે આ ત્રણ દિવસની તાલીમ શિબિર છે. રાહુલજી અમારા પ્રમુખશ્રીઓને પણ માર્ગદર્શન આપશે, પ્રોત્સાહિત પણ કરશે. અને સાથે સાથે બપોરે ત્રણ વાગે આણંદ ખાતે આખા ગુજરાતમાંથી જે સહકારી પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો છે અને એમાં પણ ખાસ કરીને દૂધ સંઘો છે કે જેમાં ગુજરાતમાં ત્રીસ લાખ કરતાં વધારે સભાસદો, જે સભાસદો સહકારી માળખા મુજબ આ દૂધ સંઘના ડેરીઓના માલિક કહેવાય, એ માલિકોને આજે રસ્તા પર પોતાના હક માટે, ન્યાય માટે લડવું પડે છે. અને ન્યાય તો નથી મળતો, પણ સામરકા સાબરકાંઠામાં જે રીતે જોયું કે સભાસદોને મોત મળે છે. આજે આ ડેરીઓમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નોકરીઓની ભરતીમાં પચીસ લાખથી લઈને પચાસ લાખ રૂપિયા લેવામાં આવે છે. એ સભાસદનો દીકરો દીકરી નોકરીએ નથી લાગતો, પણ જેની પાસે લાખો રૂપિયા આપવાની તાકાત છે એવા લોકો નોકરી લાગે છે. એના કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ તમામ મુદ્દાએ જે આખા ગુજરાતમાં સભાસદો, પશુપાલકો, સહકારી આગેવાનો વિરોધ કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે, એવા થોડા મિત્રોને પણ રાહુલજી આજે મળવાના છે, એમની સાથે પણ સંવાદ કરવાના છે. અને આવનારા દિવસોમાં અમે જે સંકલ્પો રજૂ કર્યા છે કે ગુજરાતમાં બેરોજગાર યુવાનો માટે લડીશું, એમને કાયમી રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે, દારૂ ને ડ્રગ્સની બધીમાંથી ગુજરાતની પેઢીને બચાવવામાં આવે, એ જ રીતે સામાજિક ન્યાયથી લઈ મંદી, મોંઘવારી ને ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડવાના જે અમારા સંકલ્પ છે, એ સંકલ્પરૂપી કાર્યક્રમો પણ આ તાલીમ શિબિરના માધ્યમથી નક્કી થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.